જય શ્રી કૃષ્ણ. એક સાચા વૈષ્ણવને આ રસપ્રદ વાત તો ખબર હોવી જ જોઈએ. જ્યારે આપણે નાથ દ્વારા શ્રીનાથજીની ધ્વજાને જોઈએ છે ત્યારે શું આપણને ખબર છે કે તેમના 7 અલગ અલગ રંગમાં કયો ભાવ છે? આવો જાણીએ. તો ધ્વજાજી પુષ્ટિ સૃષ્ટિનો ધર્મ પ્રતીક છે. એના મેઘશ્યામ રંગમાં શ્રીનાથજીનો ભાવ છે, જ્યારે એના પીળા રંગમાં રાધાજીનો ભાવ છે. શ્યામ રંગની એ ધ્વજામાં યમુનાજીનો ભાવ છે, તો લીલા રંગની ધ્વજામાં સહચારીજીનો ભાવ છે. સફેદ રંગમાં તો સાક્ષાત ચંદ્રાવલીજીનો ભાવ છે, જ્યારે જાંબલી રંગની ધ્વજામાં ગિરિરાજજીનું સૂચન કરે છે અને ગુલાબી રંગમાં તો ગોપ ગોપીજનોનો ભાવ છે. જો તમને આ જાણકારી ગમી હોય તો કોમેન્ટમાં લખો જય શ્રી કૃષ્ણ અને મોકલી દો સર્વશ્રીજી ભક્તોને. આ સાથે જ હું એ પણ કહેવા માંગીશ કે અમારી યુટ્યુબ ચેનલ પર અમે આવી જ રસપ્રદ માહિતી મૂકતા રહીશું, તો લિંક બાયોમાં છે, હમણાં જ યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો. તો યમુનાજીના સાનિધ્યમાં હસ્તરેખા, જન્માક્ષર અને ફોટો દ્વારા જીવનની કોઈપણ સમસ્યાના કાયમી સમાધાન માટે આજે જ વ્યાસજી મહારાજનો સંપર્ક કરો. સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. પુષ્ટિ માર્ગીય અવશ્ય મળો.